રહ્યા છો News18 Gujarati અને હું છું લુબના ખાન. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી 12થી 18 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 14થી 16 સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સુરત, નવસારી, valsad, તાપી જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. 14થી 16 સપ્ટેમ્બર થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે.
12 से लेकर 18 सितंबर तक 7 दिन के लिए फोरकास्ट है। हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों में ही, गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन। इसमें हेवी रेनफॉल का वार्निंग दिया गया है 14, 15, 16। मेनली दक्षिण गुजरात की जो जिला है इसमें हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ दिया गया है। अभी थंडरस्टॉर्म, उस टाइम थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है 14, 15, 16 सितंबर के लिए। इसमें wind speed 30 to 40 kilometre wind speed रहेगा और जो लाइटनिंग के साथ ही थंडरस्टॉर्म का वार्निंग दिया गया है।
તો ahmedabadમાં હળવા વરસાદની શક્યતા. ગુજરાતમાં સિઝનનો 28% વધુ વરસાદ નોંધાયો છે.
ahmedabad के लिए लाइट रेनफॉल का फोरकास्ट दिया गया है। अभी रेनफॉल का जो स्टेटस है गुजरात स्टेट में 833.2 mm बारिश हुआ है 12 सितंबर तक। इसमें जो सामान्य बरसात है 651.5, जो कि प्लस 28% डिपर्चर है नॉर्मल से।
નવરાત્રીમાં પણ વરસાદની હવામાન વિભાગની આગાહી. 18થી 24 સપ્ટેમ્બર ભારે વરસાદની સંભાવના.
और वीक टू 18 से 24 सितंबर जो नवरात्रि आ रहा है इसमें fairly to wide spread rainfall संभावना रहेगा गुजरात में, और इसके साथ आपका हेवी रेनफॉल का भी वार्निंग मतलब आई हुई है मॉडल से। आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल वार्निंग आई हुई है गुजरात रीजन में। Many days of the week, मतलब 18 से 24 वाला जो वीक है इसमें मेनी डेज हेवी रेनफॉल का भी चांसेस रहेगा।
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમની ફરી સિઝનમાં બીજી વાર 136 મીટર પાર સપાટી. ઉપરવાસમાંથી 1,13,045 ક્યુસેક પાણીની આવક છે, જેની સામે નર્મદાના 5 ગેટમાંથી 1,12,572 ક્યુસેક પાણી નર્મદા નદીમાં જ આવક. હાલ નર્મદા ડેમની સપાટી 136.9 મીટરે પહોંચી છે. આજે પણ નર્મદા ડેમના 5 ગેટ 1.42 મીટર ખુલ્લા. બનાસકાંઠાના palanpurમાં નવા બનેલા બ્રિજમાં ગાબડું. આરટીઓ સર્કલ પાસેના નવીન બનેલ એલિવેટેડ બ્રિજ પર ગાબડું પડ્યું છે. બ્રિજના જોઈન્ટમાં જ મસમોટું ગાબડું જોવા મળ્યું. બ્રિજમાં ગાબડું પડતા જ વાહન વ્યવહાર બંધ કરાયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા રિપેરિંગનું કામ શરૂ કરાયું છે. થોડા સમય પહેલા જ બ્રિજના નિર્માણ દરમિયાન ગડર પડી જતા બે લોકોના મોત થયા હતા.
તો દ્વારકામાં ફરી એક વખત ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. દ્વારકાના રહેણાંક વિસ્તારમાં બનાવેલ ભવનોનું ડિમોલિશન હાથ ધરાયું છે. ગેરકાયદેસર બનાવેલ મસમોટા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ડિમોલિશન વચ્ચે લોકોના ટોળા ઉમટી પડ્યા છે. ડિમોલિશનથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. દ્વારકા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કરવામાં આવ્યું છે. તો પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસર સહિત અધિકારીઓની ટીમ સાથે ડિમોલિશન હાથ ધરાયું છે. સુરતમાં કમર્શિયલ બાંધકામને લઈને વિરોધ. રેસિડેન્ટ વિસ્તારમાં કરાયું કમર્શિયલ બાંધકામ. આસપાસની સોસાયટીના પ્રમુખના ધરણા. અસામાજિક તત્વોનો ત્રાસ હોવાનો આરોપ. ઇન્ડસ્ટ્રીઝ થશે તો મહિલાઓની સુરક્ષા સામે સવાલ. રજૂઆત છતાં નિરાકરણ ન આવતા ધરણા કરવામાં આવ્યા. તો અસામાજિક તત્વોનો ત્રાસ હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીઝ થશે તો મહિલાઓની સુરક્ષા સામે સવાલો પણ ઊભા થશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ઘણીવાર રજૂઆત છતાં નિરાકરણ ન આવતા છેલ્લે ધરણા કરવા પડી રહ્યા છે. કમર્શિયલ બાંધકામને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. rajkot શહેરમાં ડમ્પર ચાલકનો ત્રાસ યથાવત છે. ડમ્પર ચાલકની અડફેટે વધુ એક બાળકનું મોત નીપજ્યું છે. તો મોરબી રોડ જકાતનાકા પાસે બની છે આ ઘટના. સ્થાનિકોએ રોષે ભરાઈ હોબાળો મચાવ્યો છે. ડમ્પર ચાલક ભાગવા જતા સ્થાનિકોએ પકડી પોલીસને સોંપ્યો. પિતા કચરો વીણી પોતાનું ગુજરાન ચલાવે છે. rajkot ટ્રાફિક શાખા હેલ્મેટ ન પહેરનાર સામે કાર્યવાહી કરે છે, પરંતુ શહેરમાં મોટા વાહનો રહેમ નજર હેઠળ બેફામ ચાલે છે.
મોરબી જગાત નાકાથી ત્યાં એક મોટો જમ્પ આવે છે, એ જમ્પ ટપીને પેલી બાજુ ગયો તો પાછળથી આ ખટારો આવી અને મારા છોકરાને અડફેટે લઈ લીધો. એમાં મારો છોકરો જે મોટો મારો દીકરો હતો એ બસી ગયો અને એક મારા દીકરાનો દીકરો અને એક બાયક એ આ ટ્રકવાળાએ અડફેટમાં લઈ લીધું. નાના મારા દીકરાનું મોત થઈ ગયું.
મારા ભાઈએ ગાડી સાઈડમાં લઈ લીધી, પાછળવાળાને હાથ ઊંચો કરીને કીધું હોત કે ગાડી ધીમી પાડી, છતાં એ માણસે ધીમી ન પાડી અને આ માણસ સાઈડમાં ઊભો હતો ને એને હડફેટે લઈ લીધો ટ્રકવાળાએ અને સ્થળમાંથી 8 વર્ષના બાળકનું મોત થયું છે અને મોટો એનો પપ્પા હતા એ એને લાગ્યું છે, એ બચી ગયો, એને કાંઈ થયું નથી. આ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો છે, કેલેન્ડર હાથમાં આવ્યો છે અને મેન જે એનો માલિક હતો ને એ હાથમાં આવ્યો છે.
સુરતના જહાંગીરપુરા વિસ્તારની ઘટના. સુમન વંદન P2 બિલ્ડિંગની ઘટના. બાળકોને શાળા લેવા આવેલ વાન નાની બાળકી પર ચડી ગઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા છે. આ ઘટનામાં બાળકીનો બચાવ થયો છે. અનમ મલિક 3 વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. ઘટના પગલે લોકો એકત્રિત થયા. તો આ સમગ્ર ઘટના બાદ ચકચાર મચી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ વાયરલ થયા છે. માસૂમ બાળકીનો આબાદ બચાવ.
વડોદરામાં મકરપુરામાં જાહેરમાં મારામારી, ઘર નજીક ગાયો ચરાવવા મામલે થઈ હતી બબાલ. ગાય ફૂલ ખાઈ જાય છે તેવું કહેતા હુમલો કરવામાં આવ્યો. લંગડો ભરવાડ અને લક્ષ્મણ ભરવાડે હુમલો કર્યો. મહિલાઓએ સ્વબચાવમાં પથ્થરમારો કર્યો હતો. 4 પશુપાલકોની પોલીસે ધરપકડ કરી છે. તો મહિલાઓએ સ્વબચાવમાં પથ્થરમારો કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ 4 જેટલા પશુપાલકોની પોલીસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે વધુ કાર્યવાહી કરવામાં આવશે. મકરપુરામાં જાહેર મારામારીની ઘટના. વડોદરામાં ડોગ લવરોનો સોસાયટી પ્રમુખ પર હુમલો. વસંત વિહાર સોસાયટીના પ્રમુખને માર્યો માર. સ્ટ્રીટ ડોગને ખવડાવવાની ના પાડતા માર્યો માર. 4 શખ્સોએ કારમાં અપહરણ કર્યું. અજ્ઞાત સ્થળે લઈ જઈને માર મારી ફેંકી દીધા. સોસાયટીના રહીશોએ કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ ચકચાર મચી છે. આ મામલે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો હવે આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવશે. ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો ડોગ લવર્સ દ્વારા જે પ્રકારથી આ સમગ્ર ઘટના છે તેને લઈને રહીશોએ કાર્યવાહીની માંગ કરી છે. સોસાયટીના રહીશો દ્વારા અજ્ઞાત સ્થળે માર મારીને ફેંકી દીધા. 4 શખ્સોએ કારમાં અપહરણ કર્યું. સ્ટ્રીટ ડોગને ખવડાવવાની ના પાડતા માર મારવામાં આવ્યો. તો rahul gandhi junagad પહોંચ્યા. જૂનાગઢમાં rahul gandhiનું સ્વાગત કરાયું. અમિત ચાવડા સહિતના નેતાઓ હાજર રહ્યા. congress પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા rahul gandhi પહોંચ્યા છે. તો અમિત ચાવડા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા. rahul gandhiનું સ્વાગત કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે congress પ્રશિક્ષણ શિબિરમાં તેઓ હાજરી આપશે, તમામ સાથે ચર્ચા પણ કરશે. હાલ rahul gandhi Keshod પહોંચ્યા છે.
देश में वोट चोरी का है। हरियाणा का, महाराष्ट्र का चुनाव चोरी किया गया, कर्नाटक में हमने दिखाया। तो मेन मुद्दा तो देश में वोट चोरी का है।
junagad કોંગ્રેસના પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ લીધા નેતાઓના ક્લાસ. કોંગ્રેસના પ્રમુખોને પરફોર્મન્સ બતાવવા અલ્ટિમેટમ આપ્યું છે. નવી નિમણૂકમાં 9 જેટલા પ્રમુખોની કામગીરી સામે કેન્દ્રીય નેતૃત્વએ નારાજગી વ્યક્ત કરી છે. હોદ્દા લઈને ઘરે બેસી રહેશો તો નહીં ચાલે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. સત્તા અને જીત મળે કે ન મળે, પરંતુ સંગઠન મજબૂત બને તેવા પ્રયત્નો કરવા ટકોર કરાઈ છે. 9 જેટલા પ્રમુખોની કામગીરીને બિરદાવી દેવભૂમિ દ્વારકા, jamnagar, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જિલ્લા પ્રમુખોની કામગીરીથી પાર્ટી સંતુષ્ટ છે. નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. યોગ્ય કામગીરી નહીં બતાવે તો હોદ્દા પરથી દૂર કરવા સુધીની પાર્ટીની તૈયારી છે. પ્રમુખોની કામગીરીનું સીધું મોનિટરિંગ દિલ્હી કેન્દ્રીય નેતૃત્વમાંથી ચાલી રહ્યું છે.
जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता। तो इसीलिए जो जल्दी जाने वाले हैं जाओ, दूसरे को उसमें वहां पर लाइए।
કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેની ટકોર બાદ પણ junagad કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં અમરેલી જિલ્લા congress પ્રમુખની સૂચક ગેરહાજરી સામે આવી છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત ગેરહાજર રહ્યા. રાષ્ટ્રીય નેતૃત્વએ પ્રતાપ દુધાતની ગેરહાજરીની ગંભીર નોંધ પણ લીધી. અગાઉની શિબિરમાં પણ પ્રતાપ દુધાત હાજર રહ્યા ન હતા. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે કોંગ્રેસમાં જે લોકો કામ કરે છે તેને પ્રોત્સાહન મળશે, જે લોકો કામ નહીં કરે તેની પાસેથી હોદ્દો છીનવી લેવામાં આવશે. પ્રતાપ દુધાતના સ્થાને congress નવા પ્રમુખની નિમણૂક કરશે. પ્રતાપ દુધાતની ગેરહાજરી પર લાલજી દેસાઈનું નિવેદન છે, આ મારી આંતરિક બાબત છે. પ્રતાપ દુધાતે વિધિવત રજા ચિઠ્ઠી મૂકી છે. જો કે જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ તાલુકા સંગઠનની પણ પ્રતાપ દુધાતે નિમણૂક નથી કરી.
काम वरना करना वाले के लिए प्रोत्साहन नहीं है, काम करना नहीं वाले के लिए शिक्षण भी नहीं है। Now we are going to change that. Those who are doing the work, we will appreciate them, we will give promotion to them. Those who are not doing the work, with great humble request, we are asking them to relieve them the post. One president is not coming for far in this camp. Last camp also he is not present. We are going to change him immediately. This is what our decision, I am telling you very clear.
અમરેલીના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતની ગેરહાજરીનો મામલો, કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલનું નિવેદન. પ્રતાપ દુધાતના કાકાનું અવસાન થયું હોવાથી તેઓ હાજર નથી રહ્યા. કેસી વેણુગોપાલ દ્વારા કોઈપણ પ્રમુખના નામ જોગ ટિપ્પણી નથી કરી.
એની અંદર એમણે કોઈ જગ્યાએ નામ લીધું નથી, એટલે આપણે એ પણ એક સબળ મીડિયા તરીકે ધ્યાન રાખવું જોઈએ કે એમણે નામ લીધેલું છે કે નથી લીધેલું. જો એમણે નામ લીધું હોત તો હું એનો જવાબ આપે જ. જ્યારે નામ જ ના લીધું હોય ત્યારે મને લાગે છે કે એ બાબતને અને આ બાબતને આનુષાંગિક કરવાની અત્યારે હાલ પૂરતી આ જ્યારે આવો દુઃખદ પ્રસંગ બન્યો છે ત્યારે મને જરૂર લાગતી નથી.
તો junagad congress સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈએ નિવેદન આપ્યું કે પ્રતાપ દુધાતનો વિષય અમારો આંતરિક છે, અમે ઉકેલી લઈશું.
લાગે છે કે આ કોઈ એમાં ચર્ચાનો મુદ્દો નથી, અમારી આંતરિક મામલો છે અને અમે લોકો આંતરિક રીતે દરેકનો રિવ્યૂ કરતા રહીશું અને રિવ્યૂ કર્યા પછી જ્યાં જ્યાં એવું લાગે કોઈક લોકો સામેથી ના એમના પરિવારમાં દુઃખદ ઘટના ઘટી છે, એ આપ સૌ જાણો છો કે એમના કાકાશ્રીનું અવસાન થયું છે.
અમૂલની ચૂંટણીનું પરિણામ જાહેર. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર. 13 બેઠકમાંથી ભાજપના 11 ઉમેદવારે જીત મેળવી છે. જિલ્લાની બોરસદ અને કપડવંજ બેઠક પર કોંગ્રેસે જીત મેળવી છે. ચૂંટણી પહેલા જ 4 બેઠક બિનહરીફ થતા ભાજપના 4 ઉમેદવારનો વિજય થયો હતો. અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપે 13 પૈકી 11 બેઠક પર જીત મેળવીને સ્પષ્ટ બહુમતી સાથે 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થા પર સત્તા હાંસલ કરી. 13 ડિરેક્ટરોની ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકાર સંઘ અમૂલનો વહીવટ કરે છે.
જો ગત 2.5 વર્ષમાં અમે દૂધના ભાવમાં 3 વર્ષમાં 21%નો ભાવ વધારો કર્યો. અમે બોનસમાં એટલે કે ભાવફેરમાં 90% ભાવફેર વધારાનો આપ્યો છે. આગામી દિવસોમાં પણ અમારો અભિગમ રહેશે કે અમે પશુપાલકોને બને એટલા પોષણક્ષમ દૂધના ભાવ વધારે આપીએ અને બને એટલો ભાવ ફરક વધારે આપીએ. અમારા પશુપાલકને આત્મનિર્ભર બનાવવો છે. અમે આશા રાખીએ છીએ કે અમારો પશુપાલક બેંકમાં લોન લેવા નહીં, બેંકમાં ફિક્સ ડિપોઝિટ મૂકવા જાય.
ખાસ કરીને બોરસદ અને આંકલાવના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે. વિરોધ પક્ષના જે હોય એમને 40 મત મળ્યા, મને 52 મત.
કે સ્વરાજ મળ્યા પછી પહેલી વાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી પસંદ કરાયેલા ઉમેદવારો અમૂલ ડેરીની અંદર ચૂંટણી લડ્યા અને તમામે તમામ સંપૂર્ણ બહુમતીની સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, એની આજે ખુશી છે.
સુરતમાં નેપાળની સ્થિતિની કાપડ ઉદ્યોગ પર અસર થઈ છે. સુરતના વેપારીઓનું 100 કરોડનું પેમેન્ટ અટક્યું છે. વર્ષે નેપાળ સાથે 200 કરોડનો વેપાર થયો છે. સામી દિવાળીએ વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે.
ભારતના પડોશી દેશ નેપાળમાં જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેની સીધી અસર ગુજરાતનું આર્થિક પાટનગર ગણાતું સુરત અને સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને અસર જોવા મળી રહી છે. આપણી સાથે ટેક્સટાઇલ ઉદ્યોગના અગ્રણી કૈલાસ હકીમજી, આપણે સીધા વાત કરીએ, નેપાળની જે સ્થિતિ છે કૈલાસભાઈ, તેને લઈને કાપડ ઉદ્યોગમાં કેટલું નુકસાન, કેટલા રૂપિયા ફસાયા છે અને જે રૂપિયા ફસાયા છે તેને લઈને અત્યારે શું સ્થિતિ?
सूरत से लगभग नेपाल का 200 करोड़ का व्यापार होता है और इस 200 करोड़ में 3-4 महीने का जो पेमेंट साइकिल होता है तो लगभग 100 करोड़ के लगभग का पेमेंट अटक गया है। इस सूरत से मूलतः साड़ी, सूट और गारमेंट के फैब्रिक और अन्य छोटे थोड़े छोटे मोटे कपड़े जाते हैं, लेकिन ये 200 करोड़ के पेमेंट में जो 100 करोड़ का पेमेंट अटका है, ये दिवाली।
चालू हो।
का 2 करोड़ का
वो उनके डंप हो, स्टेट का कल्चर।
સાથે 200 કરોડનો પણ. Kirtesh Patel, News18 Gujarati, Surat.